રાજકોટ જિલ્લાના રીબડા ગામે રહેતા અમિત ખૂંટ નામના પાટીદાર યુવકના આત્મહત્યાનો મામલો. યુવકની આત્મહત્યા બાદ આવ્યો મોટો ખુલાસો. અમિત ખૂંટ નામના યુવક ઉપર રાજકોટની એક સગીર યુવતી દ્વારા બળાત્કારની ફરિયાદ નોંધવામાં આવી હતી. રાજકોટના એ ડિવિઝનના મથકે સગીર યુવતી દ્વારા રીબડાના પાટીદાર યુવક અમિત ખૂંટ ઉપર રેપની ફરિયાદ નોંધાવી હતી. રાજકોટ પોલીસ અમિત ખૂંટને પકડે તે પહેલા જ પાટીદાર યુવક દ્વારા રીબડા ગામે આવેલા તેની વાડી ખાતે ગળાફાંસો ખાઈ આપઘાત કરવામાં આવ્યો હતો. આપઘાત બાદ અમિત ખૂંટ દ્વારા એક સુસાઇડ not લખી રીબડાના બાહુબલી અનિરુદ્ધ જાડેજા અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજા સંડોવણી હોવાનો ઉલ્લેખ કર્યો હતો. આ સમગ્ર મામલે હાલ રાજકોટ કોર્ટમાં કેસ ચાલુ છે. ત્યારે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. ભોગ બનનારી યુવતીનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વિડીયોમાં સગીર યુવતી અમિત ખૂંટને પોક્સોના ખોટા કેસમાં ફસાવવાની અન્ય યુવક સાથે વાત કરી રહી છે. ભોગ બનનાર પીડિત યુવતીએ honey trap કરવા કર્યો હતો સમગ્ર ખેલ અને મકરાણીએ સોશિયલ મીડિયા આઈડીમાં સોશિયલ મીડિયાની આઈડી આપી થોડા દિવસ વાત કરવાનું પણ વિડીયોમાં સગીર યુવતી ઉલ્લેખ કરી રહી છે. સાથે અમિત ખૂંટ નામના વ્યક્તિ ઉપર પોક્સો હેઠળ ગુનો નોંધાય તેવું કામ કરવાનું પણ વિડીયોમાં યુવતીએ ઉલ્લેખ કર્યો છે. થોડા દિવસ પહેલા જ પણ યુવતીએ પોતાને ફસાવવામાં આવી રહી હોવાનો ઉલ્લેખ કર્યો હતો. ત્યારે આજ રોજ ફરી એકવાર ભોગ બનનાર પીડિત યુવતીનો વિવાદિત વિડીયો સામે આવતા ફરી એકવાર સમગ્ર શહેરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે રાજકોટથી જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પ્રતિક લીંબાણી. જી પ્રતિક, વિગતવાર જણાવજો, શું છે સમગ્ર મામલો અને હાલ અપડેટ શું છે?
જી પ્રેરણા, વાત કરીએ તો જે રીતે પાંચ મે બે હજાર પચીસના રોજ રાજકોટના રીબડા ખાતે એક ચકચારી કેસ સામે આવ્યો હતો, જેમાં અમિત ખૂંટ નામના બત્રીસ વર્ષીય યુવકે ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો હતો પોતાની વાડી ખાતે. ત્યારે જો સમગ્ર ઘટનાની વાત કરીએ તો તો સત્તર વર્ષની એક સગીરા દ્વારા અમિત ખૂંટ નામના જે પાટીદાર યુવક છે તેના ઉપર બળાત્કારની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. રાજકોટના એ ડિવિઝન પોલીસ મથકે આ ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ એ ડિવિઝન પોલીસ આ અમિત ખૂંટ આજે જે પકડે તે પહેલા જ અમિત ખૂંટ દ્વારા પોતાની જે રીબડા લોધિકા જે વાડી આવેલી છે ત્યાં આ ઝાડવામાં દોરડું નાખી ગળાફાંસો ખાઈ આપઘાત કરવામાં આવ્યો હતો. સાથે જ ચાર પાનાની યુવક યુવકે મરતા પહેલા સુસાઇડ not લખી હતી, જેમાં રજી પટેલ, પૂજા ગોર અને અન્ય ત્રણ શખ્સો તેમજ રીબડાના બાહુબલી ગણાતા રાજદીપસિંહ જાડેજા અને તેના પિતા અનિરુદ્ધસિંહ જાડેજાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. યુવકે તેવું પણ એમાં સ્પષ્ટપણે લખ્યું હતું કે મને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો છે, આ રિદ્ધિ પટેલ, પૂજા ગોર અને તે અને અન્ય ચાર લોકો દ્વારા મારી ઉપર honey trap કરવામાં આવી છે, મને ખોટી બળાત્કારના ખોટા કેસમાં ફરિયાદ કરવામાં આવી છે.
અને સમગ્ર મામલે મને બદનામ કરવાની કોશિશ કરી રહી છે. સાથે જ મને આ બાબતે ખૂબ પ્રેશરાઇઝ કરવામાં આવ્યો હતો, જેથી હું હવે અંતિમ પગલું ભરું છું. અને આના મુખ્ય જવાબદાર છે તે અનિરુદ્ધસિંહ જાડેજા, જે રીબડાના બાહુબલી ગણાય છે, અને જે તેના પુત્ર છે રાજદીપસિંહ જાડેજા, તેમનો તેમનો જ હાથ છે, કારણ કે આ જો પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે તો તેમનો જ હાથ નીકળશે તેવું લખીને તેમને આપઘાત કરી લેવામાં આવ્યો હતો. જે બાદ સમગ્ર જે મામલો છે તે એટલો સળગ્યો હતો કે એક બંને સમાજ જે છે કે એકબીજાની સામે સામે આવ્યા હતા. ત્યારે ક્યાંક ને ક્યાંક જે Ribda ખાતે તેમના જે મૃતકના પરિવાર છે તેમના દ્વારા પણ લાશનો સ્વીકાર નહોતો કરવામાં આવ્યો. ચાર દિવસ આવું તે વાત પણ ચાલી હતી, લાશને નહોતો સ્વીકાર કર્યો, પણ ત્રીજા ચોથા દિવસે જ લાશનો જે તે સ્વીકાર કર્યો હતો. જે બાદ જે કહેવાય કે પરિવાર દ્વારા આમાં જે અનિરુદ્ધસિંહ જાડેજા તેના ઉપર તેના પુત્ર ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા અને ઉપર કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી. પણ હાલ કહેવાય કે રાજદીપસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા તે ફરાર છે, હજી પોલીસ પકડમાં નથી આવ્યા. ત્યારે સમગ્ર મામલે ત્યાં ગોંડલ તાલુકા પોલીસ મથકે તે ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. ત્યારે હાલ સમગ્ર મામલો છે તે કે અત્યારે રાજકોટ કોર્ટમાં ચાલુ છે. ત્યારે આજે એક નવો વિવાદિત જે વીડિયો છે તે યુવતીનો સામે આવ્યો છે, જેમાં તે યુવતી અન્ય યુવક સાથે કારમાં બેસીને વાર્તાલાપ કરી રહી હતી. તે દરમિયાન તેમને યુવતીએ સ્પષ્ટપણે સ્વીકાર્યું હતું કે ભોગ બનનાર જે યુવતી પીડિત યુવતી છે તેમને કે મેં honey trap કરી છે અમિત ખૂંટ ઉપર અને તેમને ફસાવવાનો હતો. મકરાણી દ્વારા મારી મકરાણી મારા આઈડીમાંથી વાત કરતો હતો અને એમની સાથે વાત કર જે યુવકને ફસાવતો હતો, એમની ઉપર ફક્ત honey trap કરવાનું કાવતરું રચવામાં આવ્યું હતું અને સાથે અન્ય યુવતી પણ હતી તે પણ તેમાં સામેલ હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક જે આ વિવાદિત વીડિયો છે તે સામે આવ્યો હતો. આવતા જ અત્યારે જે કહેવાય કે શહેરભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે અને ફરી એકવાર અમિત ખૂંટ જો જે આત્મહત્યા કેસ છે તે નવો વળાંક લઈ રહ્યો છે. જી પ્રેરણા.
જી પ્રતિક, હું પૂછવા માંગીશ કે આ સમગ્ર મામલે વીડિયો વાયરલ થતા અમિત ખૂંટના પરિવાર તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી છે ખરી અને યુવતીએ કોઈ આ વીડિયો વાયરલ થતા યુવતીની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે ખરી?
જી પ્રેરણા, જે રીતે વાત કરીએ કે જે સમગ્ર જે વીડિયો વાયરલ થયો છે ત્યારે યુવતી તો છે તે જે કહેવાય કે પાતાળમાં ઉતરી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે યુવતી દ્વારા કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી. હાલ તો સાથે જ કહેવાય કે તે હાલ કોઈ તેનો પરિવાર છે તે આ બાબતે કોઈ બોલવા નથી માંગતું, કારણ કે જે સમગ્ર કેસ છે જે કોર્ટમાં ચાલુ છે. ત્યારે હાલ તેમના વકીલ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે આવ્યું છે સત્યની જીત થઈ છે અને આ બાબતે જે આમાં તપાસની તરસ તપાસ કરવામાં આવશે, અમને ન્યાયતંત્ર ઉપર ભરોસો છે. અને ત્યારે જે વાત કરીએ તો ત્યારે જે અમિત ખૂંટના જે પરિવાર છે તે પણ એક શોકમય છે, કારણ કે તેમનો જે જુવાન જો દીકરો છે તેમે તેમને ખોયો છે, એક પત્નીએ તેમનો પતિ ખોયો છે, એક પુત્રે તેમના પિતાની છત્રછાયા ગુમાવી છે. ત્યારે સમગ્ર પરિવારમાં પણ એક શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે હાલ જો આજે વાત કરીએ કે આ જે યુવતીનો વિવાદિત વીડિયો છે તે એક ક્યાંક ને ક્યાંક જે મૃતક યુવક છે અમિત ખૂંટ તેને ક્યાંક ને ક્યાંક ન્યાય અપાવવા માટે સાબિત થાય તો પણ એક ઉદાહરણરૂપ કાર્યવાહી કહી શકાય. જી પ્રેરણા.
જી ધન્યવાદ પ્રતિક માહિતી બદલ. સમાચાર.